આજે જનાલ ગામની અંદર જે ભીમમાળિયા હનુમાન દાદાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે ત્યાં હું ઊભો છું હનુમાનજી મહારાજ અહીંયા સાક્ષાત બિરાજમાન છે અહીંયા મા મહિનો ચાલે છે એટલે મહાસુદ એકમથી માંડી અને મહાવધ પાંચમ સુધી અહીંયા આપ જોઈ શકો છો કે દરેક પોતાની જે કહેવાય એ માનતા પૂરી કરવા માટે આવે છે એટલે કે ઝાર કરવા માટે આવે છે ખાસ કરીને નાના નાના ભૂલકાઓ જે બાળકો છે જેનો જે ઝાર એ બાઈઓએ જે માન્યો હોય છે એ ઝાર પૂરો કરવા માટે આજે હનુમાનજીના મંદિરે આવે છે અને હનુમાનજીને વડા અને શ્રીફળ તેમજ ઘીનો જે કહેવાય જેની સાથે માતર માતરનો એ પ્રસાદ કરે છે અહીંયાથી કોઈ પણ જે અહીંયાની અમારી કુવાસીઓ હોય જે કોઈ પણ બહારથી પણ આવ્યા હોય પણ જો અહીંયાથી જ્યારે એ હનુમાનજીના દર્શન કરીને પસાર થાય છે અને જો એ માતૃત્વ ધારણ કરવાનું હોય તો એ એને અહીંયા ઝાર કરવા માટે આવવું પડે છે એટલે આપણે જોઈ શકીએ છીએ કે આજે અહીંયા દરેક જે કહેવાય કે દરેક જ્ઞાતિના બંધુઓ અઢારે આલમના જે કોઈ હોય બહેન દીકરીઓ એ પોતાના દીકરા હોય દીકરી હોય એ દીકરાઓનો ખાસ કરવા માટે અહીંયા જે કહેવાય કે જાહેર કરવા માટે અહીંયા આવે છે તેની સાથે આપણે જોયું કે આજે શનિવાર પણ છે એટલે હનુમાનજીનો વિશિષ્ટ મહિમા છે એટલે આજના દિવસે આજે જે કહેવાય એ ખૂબ મતલબ તમે જોઈ શકો છો કે એક મતલબ જગ્યા પણ ખાલી નથી એ પ્રકારે અહીંયા હનુમાનજીનો ઝાર કરી અને પોતાના જીવનને ધન્ય બનાવ્યું ધન્યવાદ આપણે જોયું હમણાં હનુમાન દાદાનો ઝાર કરી અને બેન કુવાસી ખેતલા બાપજીનો પણ ઝાર કરવા માટે આવે છે એ પણ તમે જોયું અહીંયા પોતાના જે કહેવાય એ પુત્ર અથવા પુત્રીને લઈ અને અહીંયા ખેતલા બાપજીનો ઝાર કરે છે અને પોતાની માનતા પૂરી કરે છે આ પણ વર્ષોની પરંપરા છે અને એ ચાલી આવે છે અને આપણે આગળ જોયું એ પ્રમાણે હનુમાનજીના દર્શન કર્યા બાદ અહીંયા દર્શન કરે છે અને પોતાના જીવનને એ ધન્ય બનાવે છે આપણે આગળ પણ આપણે એકવાર બલસીના વિડીયોના માધ્યમથી આપણે બતાવ્યું હતું કે દર ભાઈ બીજના દિવસે અહીંયા ભવ્ય મેળો ભરાય છે કાર્તક સુદ બીજના દિવસે અને અત્યારે મેં કહ્યું એમ કે મહાસુદ્ધ એકમથી માંડી અને મહાવદ પાંચમ સુધી અહીંયા એક મેળા જેવો માહોલ હોય છે એટલે કે દરેક આલમના દરેક સમાજના દરેક સમાજના બેન દીકરીઓ પોતાના જે કહેવાય એ માનતા પૂરી કરવા માટે અને પોતાના બાળકોનો ઝાર કરવા માટે અહીંયા આવે છે અને ઝાર કરી અને પોતાના જીવનને ધન્ય બનાવે છે જય રામ